તો તમને ખબર છે કે આઈબીએન એક એવી હોય છે કે જેની અંદર તમને આખા આખા વિલા તમને આપી દેતા હોય છે, પણ એવા ગોતવા અને એવું બધું કોણ કરે? પણ હું તમને કહી દઉં ને, આપણા વિડીયો જોશો એટલે તમને બધા ઘણા નોલેજ મળતી હોય છે. તમે જો સાસણ ગીરમાં રોકાતા હોય ને અને 12 થી 15 જણા હોય તો તમને તમારા બજેટની અંદર 25,000માં તમને આખે આખો વિલા કે તમારે 3 રૂમ આવી ગયા, અંદર આરામથી બધો સમાવેશ થઈ જાય, પ્રાઇવેટ આખું સ્વિમિંગ પુલ, 3 ટાઈમ જમવાનું, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, પાછું 4 વાગ્યાની હાઈટી પણ આવી જાય અને રાત્રે પણ જમવાનું.
બપોરનું લંચ, હા ને હાઈ ટી, બિલકુલ જમવાનું આવી જાય, બિલકુલ
તો આવી વ્યવસ્થા જોતી હોય તો સાસણ ગીરમાં મળે કે ના મળે?
જી બિલકુલ. કમલેશભાઈ, આપણો આ એક જ પ્રાઇવેટ વિલા જે સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરી હોય ને પ્રાઇવેટ વિલાની સિસ્ટમ, તો એક આ આપણો જ છે ફક્ત ને ફક્ત.
યસ, નકર આવું તો જેની પાસે બહુ પૈસા પડ્યા હોય ને ભાઈ, એ લોકો આવું કરતા હોય કે ભાઈ એક આખું જગ્યા લઈને પોતાની લેન્ડમાર્ક કરીને, પણ તમને એવું ફિલિંગ કરાવશે આ જગ્યાની અંદર બધા પ્લાન્ટેડ શું કે બધા ઝાડવા વાવી દીધા છે. પછી તમને અહીંયા ઊભા રહ્યો એટલે તમને અહીંથી ડુંગર દેખાય, અહીંથી જંગલ આખું દેખાય તમને. પછી સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ આવા રિસોર્ટમાં કે તો નાહવાની મજા કંઈક અલગ છે. બબે ત્રણ ત્રણ કલાક ફેમિલી સાથે મજા એમ પડ્યા હોય, નાતા હોય તો કોઈ જાતની કોઈ બીજા કોઈ ન્યુસન્સ ના આવે અને કોઈ બીજા કોઈ આપણને ડિસ્ટર્બ પણ ના કરે.
જી બિલકુલ.
તો એવું એક રિસોર્ટનું નામ છે જે આપણું.
LA SELVA VILLA AT GIR, જ્યાં અહીંયા તમને કોઈ પણ જાતનું રિસ્ટ્રિક્શન નથી રહેતું અને આખા આખો પ્રાઇવસી વાળો વિલા તમને હેન્ડ ઓવર કરવામાં આવે છે, કે જેમાં ખાલી કુક, હાઉસકીપિંગનો સ્ટાફ અને તમારું ફેમિલી, એટલા લોકોને એન્ટ્રન્સ હોય છે.
હા,
બાકી આખે આખું પ્રાઇવેટ વિલા જેને કહેવાય ને એ ફક્ત ને ફક્ત LA SELVA VILLA at Gir.
અહીંયા આજુબાજુમાં તમને કહી દઉં કે કોઈ માણસ પણ તમને જોવા નહીં મળે. એટલે તમે અહીં આગળ બેઠા હોય, તમારા પરિવારમાં દીકરી હોય, બેન હોય કે કોઈ પણ હોય તો એની ફૂલ પ્રાઇવેસી જળવાઈ જાય, એની પહેલી વ્યવસ્થા છે. બીજું કે અહીંયા કોઈ પણ કપલને રૂમ નથી આપતા, કોઈ બેચલર લોકો જે 10-15 જણા લોકો આવ્યા હોય તો એ લોકોને રૂમ નથી આપતા. અહીંયા ઓનલી ફોર ફેમિલી માટે કે જે 10 જણા, 12 જણા, 15 જણા લોકો જે ગોતતા હોય કે જે આખું સોલ્જરી તરીકે ગ્રુપ કરતા હોય કે ચાલો ભાઈ આજે આપણે ફરવા જઈએ સોલ્જરીમાં, તો એ લોકો માટે કાંઈ એક રિસોર્ટમાં રોકાવાની વ્યવસ્થા સારી છે કે 25,000માં 15 જણા સુધીમાં રોકાઈ શકે.
Family crowded. હા જી, હા, રોકાઈ શકે બિલકુલ.
તો એને 3 રૂમ આપી દે. દાખલા તરીકે તમે કદાચ કોઈ રિસોર્ટમાં કે આવી રીતના જાઓ ને તો તમારે બહુ ખર્ચો વધી જાય, તો તમારે અલગ અલગ રૂમ લેવા પડે, કારણ કે એક રૂમમાં 2 જણા જ રોકાઈ શકે.
હા જી, રૂમ લેવા પડે બિલકુલ. બે જણા જ રોકાઈ શકતા હોય, જ્યારે કે અહીંયા તમારે આખા આખો 3 BHK villa મળે તમને, એટલે તમે 12થી 15 જણાનું તમારું મોટું ફેમિલી હોય કે મોટું ગ્રુપ હોય તો એ આસાનીથી તમે એકોમોડેટ થઈ શકો.
યસ, અને જો ભાઈ અહીંયા જેવું તેવું નહીં સાહેબ, તમને કાયદેસર લક્ઝુરિયસ એટલે લક્ઝુરિયસ જ કહું, ખાલી વિડીયો માટે નહીં, એના રૂમ બતાવું તમને. રૂમ પણ જેવા તેવા નહીં, ખાલી ઓલું બેડ નાખી દીધો એવું નહીં, એસી વાળો રૂમ આપવામાં આવશે. અને જોઈ લ્યો આ સ્પેશિયલ લક્ઝુરિયસ કે જે 3 સ્ટાર 4 સ્ટાર હોટલની અંદર બધી વ્યવસ્થા હોય ને સાહેબ, એવી જ વ્યવસ્થા અહીંયા. અહીંયા કોઈ જાતનું કહેવાય ને કે સારામાં સારા પંખા, જો બ્રાન્ડેડ કંપનીના એસી, અહીંયા લાઇટિંગ, ટીવી. તમને નવાઈ લાગશે કે ફર્નિચરની સાથે સાથે આવા કબાટ, ગાદલા, પછી જો વોશરૂમ, આ વોશરૂમ પણ જેવો તેવો નહીં, જે 4 સ્ટાર હોટલમાં રોકાતા હોય ને એવો જ ફેસિલિટી વાળો, બધી જ ફેસિલિટી, કારણ કે લોકો હવે હાઇજીનમાં બહુ માને છે. અને આનું નામ છે સનબાથ, કે આમ સૂર્યના પ્રકાશના કિરણો તમારા આમ નાતા હોય ને પડતા હોય, પણ પ્રાઇવેસી વાળું. અહીંથી કોઈ તમને આવી રીતના જોઈ ના શકે, એકદમ પ્રાઇવેસી વાળું સનબાથ. વોશરૂમ એ આટલી મોટી જગ્યા વાળો, જેવો તેવો નહીં. તમે વોશરૂમમાં અડધી કલાક, મારા જેવા વોશરૂમ લવર હોય ને ભાઈ, મને વોશરૂમ બહુ ગમે, અડધી કલાક કલાક મને બેહાડી રાખે ને તો મજા જ આવે, હું ઉઠું નહીં એવા વોશરૂમ. પછી અહીંયા તમને સવારે તમને બ્રેકફાસ્ટ, સાહેબ બ્રેકફાસ્ટ એટલો મસ્ત, અને ક્યાં ખબર છે? ગજીબોમાં, જોરદાર ગજીબોમાં બ્રેકફાસ્ટ કર્યો ભાઈ, કે એકદમ નેચરલ હવા આવતી હતી.
જી
બપોરનું જમવાનું આવી ગયું તમને. પછી 4 વાગે તો લોકો હવે 4 વાગે લોકોને ભૂખ લાગે તો એ લોકો માટે હાઈટી આવી ગઈ, રાતનું જમવાનું આવી ગયું.
જી બિલકુલ.
આવી વ્યવસ્થા હોય તો એકમાત્ર
LA SELVA VILLA AT GIR.
તો ભાઈ આવી જજો, બુકિંગ કરાવી લેજો. અહીંયા ઘણા બધા લોકો એડવાન્સથી બુકિંગ કરાવતા હોય છે, તો તમે પણ એડવાન્સથી તમારું બુકિંગ કરાવીને રૂમ બુક કરાવવાનું ભૂલતા નહીં. અહીંયા 10 દિવસ 15 દિવસ જેટલા દિવસ રોકાવાની ઈચ્છા હોય તેટલા દિવસ રોકાજો, મજા આવશે એની ગેરંટી મારી. મને તો ખરેખર મજા આવી. તમે આવજો આ જગ્યાએ તો મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળે આ મેકરણ તે દી આ ધરતી દગ્ધી હરિમ તસ્ય. જય માતાજી. જય કાલ નવા દિવસે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં ભાઈ. તમારા રિસોર્ટની મુલાકાત કરીને ખૂબ આનંદ થયો અને આ પ્રોપર્ટીને ખૂબ સરસ રીતના મેન્ટેન કરેલી છે અને અહીંના સ્ટાફથી માંડીને તમને કહું કે એનો નાસ્તો પણ મેં કર્યો ને મને ખૂબ મજા આવી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારા ફેમિલી લઈને આવશો તો તમે અહીંયા નારાજ નહીં થાઓ એની જવાબદારી મારી છે.